Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. બાપા સીતારામની જય. તારા દ્વારે સહુ આવે બાપલિયા બગદાણા વાળા, બગદાણા વાળા બાપા બંડી વાળા, તારા દ્વારે સહુ આવે બાપલિયા બગદાણા વાળા. ઊંચી શિખર તારું આભલીએ શોભતું, ધર્મ ધજાવો લહેરાય બાપલિયા બગદાણા વાળા, તારે દ્વારે સહુ આવે બાપલિયા બગદાણા વાળા. રિદ્ધિને સીધી તને હાજર હાજર છે, સહુ દુઃખ દૂર થાય બાપલિયા બગદાણા વાળા, સૌના દુઃખ દૂર થાય બાપલિયા બગદાણા વાળા, તારા દ્વારે સહુ આવે બાપલિયા બગદાણા વાળા. રામનું નામ તારા રુદિયામાં ગાજતું, નિરખીને હૈયું હરખાય બાપલિયા બગદાણા વાળા, નિરખીને હૈયું રે હરખાય બાપલિયા બગદાણા વાળા. ભક્તોના બાપા તને લાખો પ્રણામો, તારી તોલે કોઈ ના આવે બાપલિયા બગદાણા વાળા, તારા દ્વારે સહુ આવે બાપલિયા બગદાણા વાળા. બગદાણા વાળા બાપા બંડીવાલા, બગદાણા વાળા બાપા બંડીવાલા, તારે દ્વારે સહુ આવે બાપલિયા બગદાણા વાળા. બજરંગદાસ બાપાની જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.